કોલકાતાની આરજીકર મેડિકલ હોસ્પિટલમાં મહિલા તાલીમાર્થી ડોક્ટર પર બળાત્કાર અને હત્યાના કેસમાં વિરોધ પ્રદર્શન ચાલુ છે. આ ઘટનાના વિરોધમાં ગઈકાલે એટલે કે બુધવારે મોડી સાંજે કોલકાતામાં એક અનોખો અને શક્તિશાળી પ્રદર્શન જોવા મળ્યું હતું. અહીં લોકો રાત્રે નવ વાગ્યાથી દસ વાગ્યા સુધી એક કલાક માટે તેમના ઘરની લાઇટો બંધ કરી દીધી હતી. મીણબત્તીઓ સળગાવીને રસ્તા પર આવી ગયા હતા. એટલું જ નહીં, પશ્ચિમ બંગાળના રાજ્યપાલ સીવી આનંદ બોઝે પણ આ વિરોધને સમર્થન આપ્યું હતું અને રાજભવનની લાઇટો થોડા સમય માટે બંધ કરી દીધી હતી. આ લોકોની સાથે સુકાંત મજુમદાર અને અગ્નિમિત્ર પાલ સહિતના ભાજપના નેતાઓએ પણ વિરોધ રેલીમાં ભાગ લીધો હતો. દરમિયાન મીણબત્તીઓ પકડીને આ પ્રદર્શનને સમર્થન આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે પશ્ચિમ બંગાળની સરકારી હોસ્પિટલોના જુનિયર ડોક્ટરોએ લાઇટ આઉટ વિરોધના સ્વરૂપ તરીકે તમામ લાઇટો અને મીણબત્તીઓ અથવા દીવા પ્રગટાવવાની વિનંતી કરી હતી, જે વિરોધને લાઇટ આઉટ નામ આપવામાં આવ્યું હતું. ત્યારે ડોક્ટરોના આ શક્તિ પ્રદર્શનને ખૂબ સારું સમર્થન પણ મળ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.